ઘણાનું સારું પરિણામ પણ આવ્યું છે. જેવી રીતે મારી જ ટીમમાંથી પહેલી વખતે વિરાજ હતો, પછી હાર્દિક હતો, રાજવી હતી, આરતી હતી.
આ એ તમે ટીમની વાત પણ ક્યાં આવી ગયા?
એમાંથી ઘણા જ સભ્યોને મેં સમજાવ્યા અને તે સમજ્યા. તેની તે
ક્યારેક ને ક્યારેક તો આવે જ છે ને હજે પણ.
હાથી તો પછી બધાનું ન જોવાનું હોય ને, જે સુધર્યા છે એને જોઈએ તો.
તો જે નથી સુધરી એને પણ જોવું જ પડે ને, એવું નથી.
હા, તો એને એને સુધારવા માટે આપણે વધારે પ્રયત્ન કરવો જોઈએ. તમારી ટીમમાં જે સભ્યો હતા તેમે તેમને તમે જાણ નથી કરી કે જો તમે, હા, તો તો તેમાં ઓછું થયું નથી?
કરી હતી. એ તો ક્યારેક વધે ખરે ને ક્યારેક ઓછું થાય, એવું નથી કે
હા, તે તો ઓછું થાય છે તો તમારા પ્રયત્નથી થાય છે. જો તમે એકવાર કહેશો તો તો જો તમે એકવાર કહેશો તો પરિણામ ઘટશે, પણ જો તમે બીજી વાર કહેશો નહીં તો પરિણામ ઘટશે.
પણ વધુ પણ થાય છે ને.
હવે તો તમારે પોતાનો ફરજ નિભાવવા માટે સારું કામ કરવું જોઈએ ને.
એવું નથી. તમે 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 વારે ખેરે કરો છો તો કેમ વધ્યા?
હા, વધ્યા નથી, એ બે ત્રણ જણા હતા એ જ હતા.
તો પાછા કેમ આવ્યા તમે કીધું તોય? તો તમે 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 તો તમે તમારી ફરજ ન ન નિભાવી કેવાય ને?
એને પણ હું વધારે સમજાવવાનો પ્રયત્ન કરું છું ને. મેં મારી ફરજ નિભાવી છે. હું બધાને સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરું છું અને એ આજ નહીં તો કાલે સમજી જશે એવો મને પાકો ખ્યાલ છે.
તમે એવું કેવી રીતે કહી શકો તે સુધરશે જ?
કારણ કે સત્યમેવ જયતે. આપણે જો સાચા હોય અને કોઈને સાચી દિશામાં વારવાનો પ્રયત્ન કરતા હોય તો આજ નહીં તો કાલે આપણે તેનું ફળ મળે.
પણ તમે કેવી રીતે કહી શકો? તમારે તો હવે છેલ્લા મહિના છે, તો તમે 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 વયા જશો પછી કરશે તો?
એ પછી ન કરે. એક સારી ટેવને પડતા છે ને એકવીસ દિવસ લાગે, અને એકવીસ વાર તે જો સારી રીતે પોતાના નખ અને વાળને સેટ કરીને આવે તો પછી હું તમને ગેરંટી દઈને કહી શકું કે આગળ એનું નામ ક્યારેક જ આવી શકે.
એવું ન હોય, એ તો આવી શકે. પછી તમે વયા જાઓ પછી તે મૂકી દે તો?
બાળ સંસદના મંત્રીઓ પોતાનું કામ સારી રીતે કરે છે. પહેલી જે બાળ સંસદ હતી તેનાથી સારું કામ બીજી બાળ સંસદે કર્યું, તો અમારી જે બાળ સંસદ છે એમાં જે ભૂલો અમે કરી તે અમારા આથી આગળની આવતી જનરેશન નહીં કરે,
એવું તમે કહી કેવી રીતે કહી શકો?
કારણ કે જે ભૂલો અમારી થઈ છે તે પોતાના ધ્યાનમાં એ રાખે જ છે.
તે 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 તેમને ખબર હોય,
જેઓને મહામંત્રી બનવું છે તે પોતાના ધ્યાનમાં રાખે જ છે કે આરતી આ કામ કરે છે તો તે કામ સારું છે, આરતી આ કામ કરે છે તો તે કામ ખરાબ છે, અને તે કામને સુધારવાના તે પ્રયત્નો પણ કરશે.
પણ તે કંઈક અલગ વિચાર રાખતો હોય તો, તે અલગ વિચારથી કરવા માંગતો હોય તો, તમારી જેમ ન કરવા તો
આથી તે અલગ વિચાર પણ તે અલગ વિચાર પણ શાળાની પ્રગતિ માટે જ હશે ને.
તે એમાંથી કોઈક વિચાર ખરાબ હશે તો તમે એવી રીતના કહી કેવી કહી શકો કે તે સારું જ હશે?
તેના માર્ગદર્શન માટે શિક્ષકો છે અને શિક્ષકો વિદ્યાર્થીઓને સમજાવે પણ છે.
તેને ખબર ન પડે એવી રીતના કરે તો?
એવું થઈ જ ન શકે. વિદ્યાર્થી શું કામ કરે છે તેનું માર્ગદર્શન શિક્ષકો લે જ છે, માર્ગદર્શન આપે છે કે કયો વિદ્યાર્થી શું કામ કરે છે અને શું કામ નથી કરતો.
એવું તમે કેવી રીતે કહી શકો? તમારું જ નહોતું ખબર, એ તો વિદ્યાર્થીએ કહ્યું ત્યારે જ ખબર પડી ને.
ખબર તો પડી ને.
એ તો વિદ્યાર્થી કહ્યું ત્યાર ને.
આથી ગમે તે પોત નજર
કોઈ ન કહે તો તો તમે શું કહો?
સરને બધા જ વિદ્યાર્થીઓ જાણ કરતા જ હોય છે. અમારે અમારા લગતું જે વાત હોય તે અમે કરશન સરને કહેતા હોય, તમારી લગતી જે વાત હોય તે તમે કરશન સરને કહેતા હોય.
ન કરતા હોય તો? એવું હોતું નથી, બધા જ વિદ્યાર્થીઓમાં એવું હોતું નથી.
હા, પણ બાળ સંસદમાં એક ફાયદો થાય છે કે બાળ સંસદમાં વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થીઓને જોઈને પોતાના પક્ષો રજૂ કરતા શીખે છે.
એવું એ બાળસંસદ ન હોય તો ન શીખે?
બાળ સંસદ ના હોય તો તે વિદ્યાર્થીઓ પોતાના ગ્રુપમાં વાત કરશે, પણ બાળ સંસદ હોય તો તે બધાની સામે પોતાના પોઈન્ટ રજૂ કરશે. આ વખતે પણ અમે એ માટે એક પ્રયાસ કર્યો હતો. હવે તમે પ્રયાસ પૂછશો જ એટલે હું કહી જ દઉં કે મંત્રી ઉપમંત્રી નહીં બોલે, તેમની સાથે એક પ્રગતિ કરતું જે વિદ્યાર્થી હશે, તેમની સમિતિનો સભ્ય હશે, તે પ્રગતિ કરતું સભ્ય તેમની સમિતિ સાથે બેસશે અને પોતાનો વાત રજૂ કરશે.
શું? ક્યારે કરશો?
બાલ સંસદની મિટિંગમાં થયું હતું. તમારી શિક્ષણ સમિતિ સાથે પણ એક સભ્ય હતો તમારો.
એક સભ્ય હતો, પણ એમાંથી મંત્રી અને ઉપમંત્રી વધારે બોલતા હતા. તમે એમ કીધું કે મંત્રી ઉપમંત્રી નહીં બોલે.
એવું નથી, અમે સ્પેશિયલી વિદ્યાર્થીઓને પણ પ્રશ્નો પૂછ્યા હતા કે તેઓના શું વિચાર છે, શું વિચાર નથી, અને ઘણા વિદ્યાર્થીઓએ પોતાના વિચારો રજૂ પણ કર્યા હતા.
ઘણા ને તમે આખા નો ક્યાં આવ્યું?
પણ આખાનો તો કાંઈ શક્ય જ નથી. જો બાલ સંસદ નહીં હોય તો બધા વિદ્યાર્થીઓ બોલશે?
તો બાળસંસદ છે તો બોલે છે?
બાલ સંસદ છે તો કોક કોક તો બોલે છે, બાલ સંસદ નહીં હોય તો કોઈ પણ નહીં બોલે.
એ તો બોલે તો તમને ક્યાંથી ખબર? તમે તો વયા જવાના છો.
અમે તો વયા જવાના છે, પણ આપણા શિક્ષકો એમ કહે છે કે વિદ્યાર્થીઓ અહીંયા અહીંયાથી બીજી નિશાળે જાય છે, તેમની શાળાઓ છૂટતી નથી.
પ્રાર્થના કાર્યક્રમમાં બોલે તો
અત્યારે આશીષ મહામંત્રી છે, જ્યારે પણ આશીષનું કામ હોય છે ત્યારે આવી જાય છે. સાહિલ હોય છે એ પણ આવે છે, અંજલિ, જયશ્રી બધા જ શાળાની ટચમાં છે અને આવે જ છે.
તમે આવશો?
અને અમે આવશું, શું કામે ન આવીએ? અમારી શાળા છે.
આવશો એ પણ મળવા. તમે કંઈ કામ નથી કરતા.
એવું કોને કીધું?
કે કોણ એવો વ્યક્તિ, આ કોઈક છોકરા હશે તે કરશે. છોકરીઓએ શું કામ કરી?
છોકરીઓ કાંઈ કામ કરતી નથી એવું નથી, અને દર વખતે નિયમ બદલાય જ છે.
શું?
આ વખતે, ઓલી વખતે છોકરાઓએ કામ કર્યું હતું, આ વખતે છોકરીઓ કરશે. તમને ખબર જ છે કે અમે આવવાના છે પણ કામ નહીં જ કરીએ.
એ તો ખબર, એ તો કોઈને ન ખબર હોય.
હા, તો તો તમે એવો પોઈન્ટ ઉપાડી જ કેમ શકો કે તમે કામ કરશો?
ન કરો તો?
કરશું અમે.
તમે એવું સો ટકા ગેરંટી કહો, તમે તમારા શિક્ષણના લીધે ન કરી શકો તો?
અને શિક્ષણના લીધે ન કરી શકીએ એવું ન બને. ઘણી વખતે મને પણ કોઈ પ્રશ્ન થાય છે કે જો હું આ સિચ્યુએશનમાં છું તો મારે શું કરવું જોઈએ, તો હું આગલા ભૂતપૂર્વ મહામંત્રી હતા જયશ્રી આરે, એની આરે વાત કરી શકું. તો ગમે એ વિદ્યાર્થીઓ અત્યારે મહામંત્રી બનશે, કરી શકું તો એ પણ મારી સાથે વાત કરી શકે ને કે આમ નહીં ને આમ થયું છે તો શું વાત, મારે શું કરવું જોઈએ.
ક્યારે કરી? ક્યારે કરી? તો કરી, તો કરી.
મેં નથી કરી કારણ કે મને જરૂર નથી પડી. એક બે વખત હા કરી હતી કે આમ નહીં ને આમ કરવું જોઈએ, તો એની મને સલાહ પણ આપી હતી કે શિસ્તમાં રાખવા શું કરવા જોઈએ.
શું શું શું
અને એ પણ અવારનવાર મને પૂછતા જ હોય છે કે શાળામાં શું કામ ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે, કેવી પ્રગતિ કરે છે શાળા. પોતા બધા જ વિદ્યાર્થીઓને પોતાની શાળા પ્રત્યે લાગણી હોય છે અને પોતાની લાગણીઓ રજૂ કરે છે, પણ એવું નથી કે એ બધી જ નજરે દેખાય. ઘણી વખતે તે નજરે દેખાતું નથી, પણ તેવું હોય છે.
નજરે દેખાવું જોઈએ ને, તમારે કોઈકને કહેવું જોઈએ ને.
હા, રજૂ તો કરું છું કે ઘણી વખતે ઘણા વિદ્યાર્થીઓ પોતાની રીતે કરે જ છે,
તો અત્યારે ને, એ તો અત્યારે ને.
એવું થોડી ના છે. એ તો મેં ગ્રુપમાં અમારા ચર્ચા કરેલી છે.
કોને કોને કોને?
મારી બેસ્ટ ફ્રેન્ડને કીધું છે, મારા ગ્રુપમાં અમારા ધોરણની જે છોકરીઓ છે એને કીધું છે.
આ તો તમે તમારા ફ્રેન્ડને કીધું ને, કોઈ બીજાને થોડું કીધું.
બીજાને કહેવાનો કોઈ દી મોકો ન મળ્યો, આજે મોકો મળ્યો તો કહું છું કે મેં પણ ઘણી વખતે ચર્ચા કરેલી છે. અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અહીં નથી આવતા, અહીં આવે છે અને શાળામાં યોગદાન આપે છે. હવે હાલો, આ તો બે ત્રણ વર્ષના ઉદાહરણ છે. ભાવના ટીચર ગયા, એ અહીંથી જ ભણીને ગયા હતા. દિશા ટીચર ગયા, એ અહીંથી જ ભણીને ગયા હતા. તે અહીં આપણી શાળામાં આવ્યા, તે પણ એક દિવસે બાલ સંસદમાં જોડાયેલા હતા.
આપણે બાલ સંસદની વાત છે, બાલ સંસદની વાત છે.
પછી આ મહામંત્રી હતા કે ઉપમહામંત્રી હતા તે મને પાકું નથી ખબર, પણ વિશાલ છે, તે પણ જ્યારે પણ ચેસની ટુર્નામેન્ટ હોય છે ત્યારે વિદ્યાર્થીઓને મદદ કરવા આવે છે.
વિશાલ વિશાલ ક્યાં આવે છે?
સાહિલ કા એવું કંઈક નામ છે, મને પાકું, ધવલ, ધવલ નામ છે, નામ ભૂલાઈ ગયું. ધવલ આવે જ છે વિદ્યાર્થીઓને શીખવવા. તમને પણ આવ્યા હતા ને શીખવવા, તમારી આ સાથે મેચ કર્યો હતો તમારી.
ચેસની ટુર્નામેન્ટમાં, ચેસની ટુર્નામેન્ટમાં
હા, તો ચેસની ટુર્નામેન્ટની જ વાત કરું છું ને.
તમે શીખવવાની કીધું.
હા, તો એ ચેસની ટુર્નામેન્ટ પહેલાં આગલા દિવસે આપણી સાથે ચેસ રમવા આવ્યા હતા. તેઓ એ ઘણી ઘણા વિદ્યાર્થીઓ સાથે મેચ પણ કર્યા હતા અને તેઓને તેઓને તેમની પાસેથી ઘણું શીખવા પણ મળ્યું હતું. જે વિદ્યાર્થીઓ જે દિશામાં આગળ વધે છે તે દિશાનું જ્ઞાન પોતાની શાળાને આપે જ છે.
બાલ સંસદની વાત હાલે છે.
તે બાલ સંસદમાં એ જોડાયેલા જ હતા ને. તમે કીધું કે તમે બાલ સંસદમાં આ આ મહિનામાં છો, પછી આગળ જતા તમે આ બીજી નિશાળે જશો તો પછી હું બાલ સંસદમાં જોડાયેલી નહીં હોઉં, પણ શાળા સાથે જોડાયેલી હશે, એટલે હું પોતાની શાળા માટે કામ કરીશ જ.
એવું તમે શે રીતે કહી શકો? તમારા શિક્ષણના કામના લીધે તમે ન કરી શકો તો? એટલે અત્યારે તમારે એવું ન કહેવું જોઈએ. તમારે વર્તકાનમાં વર્તમાન કાળમાં જીવવું જોઈએ.
આ આ જે મેં તમને ત્રણ ઉદાહરણ આપ્યા તે પોતાના શિક્ષણમાં શિક્ષણ ચાલુ નથી તેમનું, તેમનું શિક્ષણ ચાલુ છે તો પણ તે પોતાની શાળા માટે કામ કરે છે અને કાર્યરત છે ને.
તમારી સાથે કોઈ એવી પરિસ્થિતિ બનાય તો તમે એવી રીતના ન કહી શકો. તમે કઈ ભવિષ્યકાળ જોયું જ છે?
તો આપણે બુરું શું કામે વિચારવું? આપણે તો સારું જ વિચારવું ને કે શાળા અમારી છે તો શાળામાં પ્રગતિ લેવા આવવા માટે આપણે મહેનત કરીશું.
વિચારવું જોઈએ, બંને વિચારવું જોઈએ. એવું ન હોય કે એક જ વિચારવું.